આજે આપણે રેસ્ટોરન્ટમાં મળે એવું paneer angara બનાવીને તૈયાર કરીશું. તો રેસ્ટોરન્ટ જેવું જ paneer angara શાક ઘરે કેવી રીતે બનાવવું એ આજે પરફેક્ટ મેજરમેન્ટ સાથે આપણે બનાવીને તૈયાર કરીશું. તો ગ્રેવી બનાવવા માટે પહેલાં મેં અહીંયા 3 મોટા ટમેટાં અને 2 નાના 5 ટમેટાં લીધા છે અને મરચાં અને આદું છે. તો ટમેટાં છે એને ચીરીઓમાં સમારી લઈશું. તો ટમેટાની ગ્રેવી છે એ આપણે થોડી અલગ રીતે બનાવીશું. કાચા ટમેટાની ગ્રેવી આપણે યુઝ કરવાના નથી. સાથે કાશ્મીરી મરચું મેં છે એ પલાળીને ગરમ પાણીમાં પહેલેથી રાખ્યું હતું, જેથી શાકનો કલર એકદમ સરસ આવે. હવે ગેસ ઉપર પેન રાખી દઈશું અને પેનની અંદર ચમચી તેલ નાખી અને આપણે સૂકા મસાલા નાખી દેવાના છે. કાળી મોટી ઇલાયચી, લીલી ઇલાયચી, લવિંગ, તમાલપત્ર, તજનો ટુકડો અને જાવંત્રી. જો આ મસાલા તમારી પાસે અવેલેબલ નથી તો તમે પંજાબી શાકનો કિચન કિંગ મસાલો ખાલી નાખો તો પણ ચાલે, પરંતુ આ ગ્રેવી તમે એક સાથે ઝાઝી બનાવી અને સ્ટોર પણ કરી શકાય છે. અને એકસાથે 3-4 શાક તમારે અલગ અલગ બનાવવા હોય, જેમ મહેમાન આવતા હોય તો તમે ગ્રેવી બેઝ એકવાર આ રીતે બનાવી અને પછી બનાવી શકો છો. તો મસાલા નાખી સાથે ટમેટાં નાખી દઈશું અને આદું નાખી દેવાનું અને લીલા ધાણાના ડંઠલ મેં નાખ્યા છે. તમને જો ડુંગળી પસંદ હોય તો પહેલાં તમારે ડુંગળી નાખી અને પછી ટમેટાં નાખવાના. ડુંગળીને થોડી પકાવી દેવાની ગોલ્ડન કલર આવે ત્યાં સુધી. હવે અહીંયા 10થી 15 મેં કાજુ નાખ્યા છે, જેથી ગ્રેવી છે એકદમ ક્રીમી બને સરસ એવી. અને જે મરચાં પલાળીને રાખ્યું હતું કાશ્મીરી એ નાખી દીધું છે. તો બધી જ વસ્તુને આપણે સોફ્ટ થાય ત્યાં સુધી પકાવવાની છે. તો પછી આપણે ટમેટાં ફટાફટ સોફ્ટ થઈ જાય એટલે આપણે અહીંયા મીઠું નાખી દેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું થોડું નાખી દઈશું, જેથી ટમેટાં છે એકદમ ફટાફટ સોફ્ટ થઈ જાય. હવે કવર કરી અને 3 મિનિટ જેવું ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને રાખી દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે અહીંયા પનીર મેં 200 ગ્રામ લીધું છે, આ પનીરના ટુકડા કરી લઈશું. તો તમને જે પીસ નાના મોટા જેટલા ગમતા હોય એ પ્રમાણે તમારે કરી લેવાના અને જો છીણીને પસંદ હોય તો એ પણ નખાય, પરંતુ paneer angara બનાવીશું તો આ રીતે તમે બનાવવાનું. પનીર અંગારામાં છીણેલું પનીર આપણે નાખતા નથી અને પીસ પણ મોટા મોટા હોય છે. હવે સાથે મેં અહીંયા કેપ્સિકમ લીધું છે. તો ખાલી પનીર પણ ચાલે અને જો કેપ્સિકમ હોય તો એ પણ નાખી શકાય છે. તો કેપ્સિકમને પણ મોટા મોટા ટુકડામાં આપણે સમારી અને તૈયાર કરી લેવાનું છે. તો એકદમ તમને રેસ્ટોરન્ટ જેવો જ સ્વાદ ઘરે આવશે એવું સરસ બનાવીને તૈયાર થશે. હવે કેપ્સિકમ સમારીને તૈયાર કરી દીધું, સાઈડમાં રાખી દીધું છે. અને અહીંયા ટમેટાં છે આપણા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે કૂક કરવાના છે. તો ટમેટાં સોફ્ટ હવે થઈ ગયા છે, તો એને આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને નીચે લઈ લઈશું. તો વધારાના જે એક્સ્ટ્રા મસાલા છે આખા એ આપણને ખાવામાં પસંદ આવે નહીં અને તો તમારે એને અત્યારે કાઢી લેવાની. એની સુગંધ છે એ ટમેટામાં સરસ એવી ભળી ગઈ હોય છે. મસાલા આખા છે હું અહીંયા કાઢી લઉં છું. તમને પસંદ હોય તો રાખવાના અને પીસી નાખવાના, નહીંતર કાઢીને આ રીતે અલગ કરી લેવાના. અને પછી જે ટમેટાને આપણે તૈયાર રાખ્યું છે એ આપણે મિક્સરના જારની અંદર નાખી અને આપણે એનો ગ્રેવી બનાવી દેવાની છે. તો ગ્રેવી બેઝ પણ કેવી રીતે બનાવવું ક્વોન્ટિટીમાં મેં આગળ રેસીપી શેર કરેલી છે, તમે ત્યાંથી પણ જોઈ શકો છો. હવે સાથે થોડું એવું પાણી નાખી દઈશું, 1/4 કપ જેટલું, અને આપણે એને પીસી લેવાનું છે. એકદમ સરસ પીસાઈને તૈયાર થઈ ગયું છે. તો હવે શાકનો આપણે વઘાર કરી દઈશું.
તો ફરી આપણે ગેસ ઉપર પેન રાખી અને પેનની અંદર આપણે તેલ અને સાથે હું અત્યારે બટર નાખું છું. ખાલી બટર હોય ને તો બળી જાય છે, આપણે જે રીતે ઘી ગરમ કરતા હોય એ રીતે, એટલે થોડું તેલ અને સાથે મેં અહીંયા બટર લીધું છે. હવે એની અંદર આપણે જીરું નાખી દઈશું. જીરું થોડું સતળાય, કૂક થવા લાગે ત્યાર પછી આપણે એની અંદર ગ્રેવીને મસાલો કરીશું. તો આ રીતે તમે ગ્રેવી ક્વોન્ટિટીમાં ઝાઝા મહેમાન હોય એને બનાવીને રાખી દો તો ગ્રેવી રાખી શકાય અને ફટાફટ ફટાફટ આપણે અલગ અલગ પ્રકારના શાક બનાવીને તૈયાર કરી શકાય. હવે સાથે આપણે જીરું થોડું ચટકવા લાગે એટલે આપણે એની અંદર આ ગ્રેવી નાખી દઈશું અને હવે ગ્રેવીને આપણે તેલમાં કૂક કરવાની છે સરસ રીતે. તો ગ્રેવી આપણી કૂક થાય ને ત્યાં સુધીમાં આપણે પનીર છે એને પણ થોડું રોસ્ટ કરી લઈએ. તો ગેસ ઉપર ફરી બીજા ગેસ ઉપર મેં પેન રાખી અને એમાં તેલ નાખી દીધું છે ચમચી જેટલું. ઘી, બટર તમે કોઈ પણ નાખી શકાય, ઘીમાં પણ સાતળી શકાય આ રીતે. અને એની અંદર કેપ્સિકમ પણ નાખી દઈશું અને બંનેનો કલર થોડો ગોલ્ડન થઈ જાય આપણે પનીરનો કલર ત્યાં સુધી પનીરને શેકવાનું છે. ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ રાખી દઈશું. સાઈડમાં આપણે ગ્રેવીને પણ ચલાવી લઈશું જેથી નીચે બેસી અને બળે નહીં. તો ગ્રેવીમાંથી એકદમ સરસ હવે આપણે તો તેલ છે એ છૂટું થવા લાગ્યું છે, તો હવે મસાલા કરી દઈએ. તો સ્વાદ પ્રમાણે થોડી હળદર નાખી દઈશું, ધાણા જીરું નાખીશું, લાલ મરચું પાવડર તીખાસ તમને જોઈએ એ પ્રમાણે ઉપયોગ કરવાનો. આગળ આપણે કલર માટે કાશ્મીરી મરચું નાખ્યું છે અને થોડી મેં અહીંયા ખાંડ નાખી છે. ખાંડ એટલા માટે છે કે તમે થોડી ખાંડ નાખશો ને તો શાક ગળ્યું નહીં લાગે, પરંતુ ટેસ્ટ એકદમ અલગ જ આવે છે ને ખૂબ જ સરસ એવો લાગે છે, તો જરૂરથી નાખજો. અને જો તમને બિલકુલ એવો ટેસ્ટ પસંદ નથી તો સ્કીપ પણ કરી શકાય. અને સાથે મેં એક ચમચી એક કિચન કિંગ મસાલો નાખી દેવાનો અથવા તો પંજાબી ગ્રેવીનો મસાલો જે તમારી પાસે અવેલેબલ હોય એ નાખી શકાય. તો અહીંયા મસાલો છે એમાં પંજાબી શાકની ગ્રેવીનો જે હતો એ મારી પાસે હતો એ મેં નાખ્યો છે. મિક્સ કરી, કવર કરી અને એને ઓઇલ છૂટું પડે ત્યાં સુધી આપણે પકાવીએ. ત્યાં સુધીમાં આપણું પનીર છે એકદમ સરસ ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરી લઈએ. તો પનીર તમે જોઈ શકો છો હવે શેકાઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને અહીંયા આપણે જે મસાલા નાખી ગ્રેવી કૂક કરવા રાખી છે એમાંથી પણ તેલ સરસ રીતે છૂટું થવા લાગ્યું છે. તો હવે આપણે એની અંદર મલાઈ નાખી દઈશું. ઘરની ફ્રેશ મલાઈ છે, અમૂલની તમારી પાસે ફ્રેશ ક્રીમ હોય તો પણ ચાલે અને ઘરની આ રીતે મલાઈ હોય તો પણ નાખી શકાય. 3 મોટી ચમચી ભરી અને ઘરની મલાઈનો જ મેં ઉપયોગ કર્યો છે, નાખી દીધું છે. અને એમાંથી એકદમ સરસ એવું ઘી છૂટું પડે છે જેથી શાકનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે. તો બને ત્યાં સુધી આપણે ઘરની વસ્તુનો ઉપયોગ કરવાનો. તો મલાઈ નાખી અને સાથે જે ગ્રેવીનું મિક્સર જાર હતું એની અંદર ચોટ્યું હતું એમાં મેં પાણી નાખી અડધા કપ જેટલું અને એ પણ લઈ લીધું છે. અને ગ્રેવીને એકદમ સરસ રીતે મિક્સ કરી અને ત્યાર પછી પનીર અને જે કેપ્સિકમ આપણે રોસ્ટ કરીને રાખ્યા છે એ નાખી અને મિક્સ કરી દઈશું. અને હવે આપણે એને 5થી 6 minute low to medium flame ઉપર કૂક કરીશું, જ્યાં સુધી એમાંથી ઉપર ઓઇલ સેપરેટ ના થાય ત્યાં સુધી. એમાં આપણે બટર પણ નાખ્યું છે, મલાઈમાંથી ઘી પણ છૂટું પડશે, એટલે એકદમ સરસ રીતે ઉપર છૂટું થાય ત્યાં સુધી 5થી 6 મિનિટ રાખવાનું છે.
અને વચ્ચે જો તમને એવું લાગે કે બેસી જશે તો વચ્ચે મિક્સ કરી દેવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું બધું જ તેલ ઉપર સેપરેટ થઈ ગયું છે, એટલે કે આપણું શાક હવે બનીને રેડી થઈ ગયું છે. તો એકદમ સરસ એવું શાક બની ગયું છે. હવે એની અંદર આપણે નાખીશું કસૂરી મેથી. તો કસૂરી મેથી પંજાબી શાકમાં ના હોય તો આપણને શાકનો ટેસ્ટ એટલો સારો આવે નહીં. તો એ મોટી ચમચી જેટલી કસૂરી મેથી હાથથી આ રીતે મસળી અને નાખવાની છે. એની સુગંધ અને સ્વાદ બંને એકદમ સરસ એવા શાકની અંદર આવે છે. તો paneer angara શાક બનાવવા માટે હજી એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટિપ્સ પાછળ બાકી છે કે paneer angara, આ તો આપણું પનીરનું શાક બનીને તૈયાર થઈ ગયું, પણ paneer angara કેવી રીતે કહેવાય એ હું તમને આગળ જણાવું છું. અને જો તમને આ પનીરના શાકની રેસીપી પસંદ આવી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. હવે paneer angara કેવી રીતે કહેવાય? તો કોઈ પણ આપણે એટલે ઘરે લાકડાનો કોલસો નીકળે, કોલસો આ રીતે સળગાવી દેવાનો. એકદમ ગરમ કોલસો થઈ જાય એટલે એને આપણે શાકની અંદર વાટકીમાં નાખી રાખવાનો અને એની અંદર ઉપર કોલસો ગરમ હોય તો એની ઉપર થોડું ઘી નાખવાનું અને એનો જે ધુમાડો થાય એ આપણા શાકની અંદર બેસે એટલે એને paneer angara શાક કહેવાય. કે કોલસાની ઉપર આ રીતે થોડું ઘી નાખી દેવાનું. હવે ધુમાડો ચાલુ થઈ ગયો, એને ઢાંકી દેવાનો એટલે એની સ્મોકી ફ્લેવર છે એ સબ્જીમાં બેસી જાય. તો શાકમાં આ રીતે શાક બેસી જાય એટલે શાકની સુગંધ છે એકદમ સરસ એવી આવે. તો અહીંયા શાક મેં સર્વ કરી દીધું છે. તમે જોઈ શકો છો, આપણું paneer angara શાક બનીને રેડી થઈ ગયું છે. restaurant style શાક ઘરે જ બનીને તૈયાર થઈ જાય છે. તમને રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમે બનાવો તો કેવું બને છે એ પણ જણાવજો. જો આ મેથડ સાથે બનાવશો તો તમારું શાક પણ હોટેલ જેવું જ બનશે, કોઈ ફેર પડશે નહીં. એકદમ સરસ અને ખૂબ જ ટેસ્ટી એવું ઘરે જ paneer angara શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye.